હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? અત્યારે આપણે આવ્યા છે કિંગડમ હોટલે. તમે જોઈ શકો છો, કેમ કે અત્યારે આપણે કિંગડમ હોટલે આવ્યા છીએ. મારા ભાઈનો બર્થડે છે એટલે આપણે આવ્યા છીએ. તો આપણે અત્યારે અહીંયા કેક કાપવાની છે. તમે જોઈ શકો છો, બ્લોગમાં બનાવી રહેજો. આપણે એક કેક કાપશું એ તમને પણ બતાવશું, તો બ્લોગમાં જોવાનું ના ભૂલતા. મિત્રો, આ રીતે કંઈક ગાર્ડન છે અત્યારે અહીંયા અંદર કિંગડમ હોટલમાં. હિસકા બિસ્કા અને બધી કમ્પ્લેટ બાકા ચીકી બોલાવાની છે કાયદેસર અત્યારે અહીંયા. આ મારા મામીની કેક લઈને આવ્યા છે અત્યારે. આ અહીંયા આપણે મોટું પતલું છે, આ મોટું આગળની સાઈડ પતલું છે. તો આપણે ગાંડી ગીરનો ખાવ જ કાયદેસર બાકા ચીકી બોલાવે. આ રીતે નજારો છે કિંગડમનો. ફાઇનલ મિત્રો, તમે જોઈ શકો છો, અમારા હાલ જો અત્યારે હિસકાની બાકા ચીકી બોલાવે છે કાયદેસર. આજે હિસકો નહીં કાંઈ એ લોકો નહીં નક્કી કર્યું અહીંયા કાયદેસર બાકા ચીકી બોલાવવાની છે. અમારા ભાઈ રાહુલભાઈ ને સાહિલભાઈ ને ભરતભાઈ ને બધા બાકા ચીકી કાયદેસર બોલાવે. અમારા મિલનભાઈ ને મારા મામા કેશોદથી કેક લઈને આવ્યા હતા ત્યારે. મારી વાઈફ ને મારી મામી બે હિસકે અત્યારે નાના છોકરાને વારું. જોઈ શકો છો, અમારા સાહિલભાઈ ને અમારા રાહુલભાઈ કે બાકા ચીકી બોલાવી જઈએ, ઉતરવું જ નથી. બે ઉતરી ગયા ને બે આ બે વજ્યા, એ છેલ્લે સુધી ખેંચવા વાળા છે. અમારા ભાઈ ને ભરતભાઈ ને બે હિસકે, એ બી ગયા કે આ ભાંગશે ભાંગશે તો આ ખોટા કે કેસર થાય છે. ફાઇનલ મિત્રો, મારા ભાઈની કેક આવી ગઈ. આ રીતે કેક છે. મારા સુનિલભાઈ ખુરશી લઈને આવે કાયદેસર બાકા શીખી બોલાવવાની છે કે કમ્પ્લેટ ખુરશી બુરશી લઈને આવી ગયા. મારા ભાવદીપભાઈ ને પાણીની બોટલ લઈને આવ્યા.
माहौल ही तो बनाना है। नाम तो हमारा कल भी चर्चा में था और आज भी चर्चा में।
ખોટા વેમો કે ડાઉન પડી જશે અમે.
ફાઇનલી આ રીતના કેક છે. તો મારા મમ્મી આવી ગયા છે અત્યારે. તો ફાઇનલી મારી વાઈફ આવી ગઈ છે અત્યારે. તો ફાઇનલી મારો મોટો ભાઈ અત્યારે આવ્યો છે. ફાઇનલી અત્યારે મારા મામા આવ્યા છે.
બનાવેલું છે. કારણ કે આ
તમારે કશ્યાને ખવડાવી જો ભાઈ, કશ્યા ખા ખાઈ ગયા. હાલો બીજો ભીમો આવી જાવ. તો ફાઇનલી અમારો લાખી પુત્ર આવી ગયો છે ફોટો પડાવવા. કાયદેસર રીતે ફોટો પાડો આપણો. તો ફાઇનલી અમારા યશ રાઠોડ આવી ગયા છે કાયદેસર રીતે ફોટા પાડવા. કમ્પ્લેટ કે બાકાચી કી બોલાવો.
આ લોકો
એ કે આ મોટું કોઈલું કે આવવા જ જોઈએ કે જલ્દી હોય એટલી. કાયદેસર અમારા સાહિલભાઈ આવે છે બાકાચીકી બોલાવે. એ કે આડી કેક ના હબડિયા બોલાવી નાખવાના છે આપણે કમ્પ્લેટ. એ અમારા મયુરભાઈ આવી ગયા છે કાયદેસર બાકાચીકી બોલાવતા કમ્પ્લેટ. એક આવવા જ ગયો હોય એટલી. તો અમારા ભાવદીપભાઈ આવી ગયા છે. એક કાયદેસર કે બાકાચીકી બોલાવવાનું થાય છે ને કે આગળ કે કે ચોપડા છે કાયદેસર. ફૂલ ક્યારીમાં હે અમારા ભાવદીપભાઈ. કાયદેસર અમારા કમલેશભાઈ આવી ગયા છે. મોટું તો ખુલતું નથી લોકોનું, એટલે બાકાચીકી કે નિરાંતે આવવા દઈએ અમારા ભાઈ હળ વ્યક્તિ.
આના આવે ફોટો એક
અમારા કમલેશ બુવાજી છે કાયદેસર. માં મેલડીનો લાડલો, મોઢું તો ખુલતું નથી મારી વારું. ફાઇનલી અમારા બાલુભાઈ આવી ગયા છે.
દિવાળીએ ગયો.
ફાઇનલી અમારા સુનિલભાઈ આવી ગયા છે બાકા ચીકી બોલાવતી કે આપણા મોઢામાં આવે છે એટલે આપણે કેક ખાવી નથી, પણ તો એને ખવડાવે રાહુલ. તો ફાઇનલી અમારી નેવરી પનોતી ગ્રુપ પૂગી ગયું છે. ફોટા પાડો કે ફોટો પાડો, ફોટો પાડો.
તો ફાઇનલી મિત્રો, અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.